સ્વામી વિવેકાનંદજીએ કીધું છે કે each and every soul is potentially divine, એટલે કે દરેક જીવ દિવ્ય શક્તિથી ભરેલો છે.
બરાબર છે.
મેં ચોવીસ વર્ષ સુધી એજ્યુકેશન ફિલ્ડમાં કામ કર્યું છે. સાતસો રૂપિયા ભાડાની દુકાનમાંથી શરૂ થયેલી આ મારી સફર છે અને
વાહ. મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ એલિટ સ્કૂલની અંદર કે જે હડમતિયા ખાતે છે અને અહીંયા ખૂબ જ સારું એવું ફંક્શન થવા જઈ રહ્યું છે. તો અહીંયા એલિટ સ્કૂલના પ્રિન્સિપલ સાગરભાઈ આપણી સાથે જોડાયેલા છે અને એ આપણને આ ફંક્શનની માહિતી આપશે. सबसे पहले तो सर स्वागत है आपका और फंक्शन का पूरा का पूरा आयोजन है वो कैसा रहने वाला है वो हमारे दर्शकों को बताइए।
Thank you. विश्वा भाई, एक्चुअली अगर ये स्कूल के बारे में मैं बताऊं तो ये हमारे अ, जो प्रेसिडेंट है एस डी कलोला सर, ये इनका ड्रीम स्कूल है और उनके ड्रीम स्कूल के लिए वो हर एक चीज़ पर्सनली हर एक ग्राउंड लेवल पे जाके खुद करते हैं।
हाँ, यस, ओके, वाह, क्या बात है।
और जैसे कि अभी आप देख रहे हो कि इतना बड़ा ये आयोजन किया हुआ है और इतना बड़ा ये जो कैंपस है, इतना बड़ा कैंपस मोरबी में आपको कहीं देखने के लिए नहीं मिलेगा।
हाँ,
और हमारे जो बच्चे हैं उन बच्चों का एक एक बच्चों का टैलेंट सर ने चुन चुन के देख, मतलब यहाँ खुद आके पर्सनली बैठते हैं, वो क्या कर रहे हैं, कैसे परफॉर्म्स कर रहे हैं, सब उनको डायरेक्शन देते हैं, सारी चीज़ें चेक करते हैं और उसके बाद ये परफॉर्म मतलब फाइनल रिहर्सल या फाइनल परफॉर्मेंस आप लोगों को देखने के लिए मिलता है।
वाह वाह,
पेरेंट्स जो आने वाले हैं उनके लिए अरेंजमेंट किया जा रहा है, ये वीआईपीज़ के लिए स्पेशल अरेंजमेंट किया जा रहा है।
हाँ हाँ हाँ, वाह,
कल आपको अ, मतलब जानकर हैरानी होगी, कल रात को हम प्रिंसिपल्स रविन कलोला सर प्लस हमारे प्रेसिडेंट एस डी कलोला सर, तो ये सब लोग रात को डेढ़ बजे तक हम लोग सब यहाँ पे थे और ये सारी अरेंजमेंट हम लोग रात को डेढ़ बजे तक बैठ के कर रहे थे।
हाँ हाँ, अरेंजमेंट सारा देख रहे होंगे, क्या बात है,
और आज भी हमारा प्लान है कि रात को यहाँ पे भले एक बज जाए, दो बज जाए, यहाँ पे आने वाले पेरेंट्स हो, यहाँ पे आने वाले बच्चे हो, जो भी हो, उनको किसी भी चीज़ की तकलीफ ना हो, ये चीज़ हम देखने वाले हैं।
વાહ, ક્યા બાત હે. અત્યારે આપણી સાથે જોડાયેલા છે એલિટ સ્કૂલના સુપ્રીમો કલોલા સર. તો સર, જે તમે ત્રણ દિવસનું ખૂબ જ મોટું એવું ફંક્શન કરવા જઈ રહ્યા છો, તો એના વિશે તમારું શું કહેવું છે?
પહેલાં તો આરબી ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર. અને આ એલિટનું સિક્સ એન્યુઅલ ફંક્શન છે,
હા હા,
એલિટ દર્પણ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર.
વાહ,
અને આ વર્ષે અમે ત્રણ દિવસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ, ત્રણ દિવસ અમે જે ફંક્શન કરી રહ્યા છીએ એની અંદર પહેલાં સેક્શનની અંદર ફર્સ્ટ ટુ ટેન સુધીના બાળકો આવશે પહેલાં એકવીસ તારીખે, બાવીસના કોલેજ અને ઇલેવન ટ્વેલ્થ, અને થર્ડ દિવસ છે જે ત્રીજો દિવસ, ત્રીજા દિવસે પ્રાઇમરી જે પ્રી આપણે પ્રી સ્કૂલ છે, સેકન્ડ હોમ પ્રી સ્કૂલ, એનું ફંક્શન છે.
હા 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 હા, બરાબર, હા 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 હા,
એટલે એન્યુઅલ ફંક્શન જનરલી બધા જ કરતા હોય, પણ મારી પોતાની બિલીફ સિસ્ટમ એવી છે કે ભાઈ, સ્વામી વિવેકાનંદજીએ કીધું છે કે each and every soul is potentially divine, એટલે કે દરેક જીવ દિવ્ય શક્તિથી ભરેલો છે.
બરાબર છે.
એ દિવ્ય શક્તિ, અસ્મિતા અને ચેતનાને બહાર કાઢનારું કોઈક જોઈએ.
બરાબર છે.
તો એલિટ દર્પણ રહ્યું એ એ વિદ્યાર્થીઓમાં રહેલી જે સુસુપ્ત શક્તિઓને ખીલાવવાનો અમારો નમ્ર પ્રયાસ છે.
વાહ.
અને અત્યાર સુધીના જે ફંક્શનો થયા છે એ ફંક્શનોની કમ્પેરમાં આ વર્ષે one of the best function થઈ રહ્યું છે. અમે જે કર્યું છે અત્યાર સુધી એનાથી પણ બહુ સારું થઈ રહ્યું છે અને ઘણા બધા પેરેન્ટ્સ એની અંદર હાજરી આપશે, ઘણા બધા ગેસ્ટ આવવાના છે અને છોકરાઓએ અને મેનેજમેન્ટ ટીમ, કોરિયોગ્રાફર બધાએ એક્સ્ટ્રીમ લેવલની તૈયારીઓ કરી છે.
હા હા. વાહ. વાહ.
એટલે હું આરબી ન્યૂઝના માધ્યમથી મોરબીની જનતાને એટલું તો જરૂર કહીશ કે બધાને હું ઇન્વિટેશન અહીંયા ફિઝિકલી આવી શકો એવું આપી નહીં શકું, કારણ કે ડ્યુ ટુ આયોજન આયોજન આપણું એવડું હોય એટલે આપણે મર્યાદામાં બધું કરવું પડે.
હા, બરાબર છે.
પણ યુટ્યુબના માધ્યમથી તમે અમારું ફંક્શન નિહાળી શકશો અને એમાં તમે કોમેન્ટ પણ કરજો, કોઈ જગ્યાએ અમારી ખામી રહેતી હોય એવું બને તો અમે નેક્સ્ટ ટાઈમ એને ઇમ્પ્રૂવ કરવાની કોશિશ કરશું.
તમે રાત્રે દોઢ દોઢ વાગ્યા લગી પર્સનલી અહીંયા હાજર રહીને તૈયારીઓમાં ધ્યાન દેતા રહ્યા છો, તો એના વિશે તમે શું કહેશો?
એકચ્યુઅલી શું છે, આ બધું તો શું છે, શોખનો વિષય છે અને એજ્યુકેશન ફિલ્ડ એ મારો શોખનો વિષય છે.
બરાબર છે.
મેં ચોવીસ વર્ષ સુધી એજ્યુકેશન ફિલ્ડમાં કામ કર્યું છે.
વાહ.
એક નાની એવી રૂમમાંથી, નાની એવી ભાડાની સાતસો રૂપિયા ભાડાની દુકાનમાંથી શરૂ થયેલી આ મારી સફર છે અને એ સફરની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ અને વાલીઓનો અમારા પ્રત્યેનો જે વિશ્વાસ છે એને બરકરાર રાખવા માટે હું મારા શોખને, મારા પેશન્સને જીવતું રાખવા માટે મને ગમે છે દોઢ વાગે કે બે વાગે, કોઈ ઇસ્યુ નથી, પણ મારા ટેસ્ટ મુજબનું થવું જોઈએ એ મારો શોખ છે.
વાહ. હા હા. વાહ, શું વાત છે. તો તમે લોકો પણ આ ત્રણ દિવસના જે સરે કીધું ફંક્શનને તમે યુટ્યુબ ઉપર નિહાળી શકો છો. Thank you so much અમારી સાથે જોડાવા માટે.